અદાણી હાલ એક મોટી મુસીબતમાં ફસાયા છે. હિડનબર્ગ રિસર્ચ રિપોર્ટ બાદ હવે ફરી એકવાર ઉદ્યોગપતિ ગૌતમ અદાણી મુશ્કેલીમાં મુકાયા છે. આ વખતે ગૌતમ અદાણી પર અમેરિકામાં લાંચ અને છેતરપિંડીનો આરોપ લાગ્યો છે. હવે તમે વિચારતા હશો કે લાંચ ભારતમાં આપી અને કેસ અમેરિકામાં કેમ? હિડનબર્ગ રિસર્ચ રિપોર્ટ બાદ હવે ફરી એકવાર ઉદ્યોગપતિ ગૌતમ અદાણી મુશ્કેલીમાં મુકાયા છે. અબજોપતિ ઉદ્યોગપતિ અને અદાણી ગ્રુપના માલિક ગૌતમ અદાણી પર અમેરિકામાં છેતરપિંડી અને લાંચ લેવાનો આરોપ લાગ્યો છે. ગૌતમ અદાણી ઉપરાંત અન્ય 7 લોકો પણ આમાં આરોપી છે. આ સમાચારની અદાણી ગ્રુપના શેર બજાર પર પણ નકારાત્મક અસર પડી છે. અદાણી હાલ મુશ્કેલીમાં છે. આ વખતે ગૌતમ અદાણી પર અમેરિકામાં લાંચ અને છેતરપિંડીનો આરોપ લાગ્યો છે. અદાણી પર અમેરિકામાં તેમની કંપની માટે સોલાર પ્રોજેક્ટનો કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય સરકારી અધિકારીઓને 265 મિલિયન ડોલર, એટલે કે લગભગ 2200 કરોડ રૂપિયાની લાંચ આપવાનો આરોપ લાગેલો છે. બુધવારે ન્યૂયોર્કમાં આ અંગે ફોજદારી કેસ દાખલ કરવામાં આવ્યો. ન્યૂયોર્કની ફેડરલ કોર્ટમાં થયેલી સુનાવણીમાં ગૌતમ અદાણી સહિત 8 લોકો પર અબજોની છેતરપિંડી અને લાંચ લેવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ કોન્ટ્રાક્ટથી કંપનીને આગામી 20 વર્ષમાં 2 અબજ ડોલરથી વધુનો નફો મળવાની અપેક્ષા પણ હતી. આપને જણાવી દઈએ કે અદાણી ગ્રુપ વર્ષ 2023થી અમેરિકામાં શંકાના ઘેરામાં છે. હકીકતમાં આ એ જ વર્ષ છે જ્યારે American short seller company Hindenburg Research પર ગૌતમ અદાણી અને અદાણી ગ્રુપ પર સ્ટોક હેરાફેરી અને છેતરપિંડીનો આરોપ મૂકવામાં આવ્યો હતો. હવે આ કેસ અમેરિકામાં નોંધાયો હતો, કારણ કે આ સોલાર પ્રોજેક્ટમાં અમેરિકન રોકાણકારોનો પણ મોટો હિસ્સો હતો. અમેરિકામાં લાંચ તરીકે પૈસા આપવા તે કાયદાકીય ગુનો છે. આ યુએસ કાયદા હેઠળ છેતરપિંડી છે અને જો સાબિત થઈ જાય તો ફોજદારી જવાબદારીમાં પણ પરિણમી શકે છે, તેમાં કોઈ નવાઈ નહીં. યુએસનો આ કેસ એ પર આધાર રાખે છે કે અદાણી ગ્રીને ઓડિશા, આંધ્રપ્રદેશ અને સંભવતઃ તમિલનાડુ, છત્તીસગઢ અને જમ્મુ કાશ્મીરમાં સરકારી અધિકારીઓને તેમની વીજળી વિતરણ કંપનીઓને ઉપરના બજાર દરે ચૂકવણી કરવા માટે પ્રતિબદ્ધતા આપી હતી. સૌર ઉર્જા કથિત લાંચની સમયરેખા 2021ના મધ્યથી 2021ના અંત સુધીની છે. બીજી બાજુ જનતા દળે વાયએસઆર કોંગ્રેસ, ડીએમકે અને કોંગ્રેસ એમ 4 રાજ્યોમાં શાસન કર્યું, જ્યારે જમ્મુ અને કાશ્મીર અસરકારક રીતે કેન્દ્રીય ભાજપ શાસન હેઠળ હતું.
આપને જણાવી દઈએ કે અદાણીને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નજીકના સહયોગી માનવામાં આવે છે. ભારતના વિરોધ પક્ષોએ લાંબા સમયથી આરોપ લગાવ્યો છે કે અદાણીને રાજકીય જોડાણોથી ફાયદો થઈ રહ્યો છે. જો કે અદાણી આ આરોપોને ફગાવી રહ્યું છે. અદાણી ગ્રુપના પ્રવક્તાઓએ જણાવ્યું છે કે ગ્રુપ હંમેશા શાસન, પારદર્શિતા અને નિયમનકારી અનુપાલનના ઉચ્ચ ધોરણોને જાળવવા માટે પ્રતિબદ્ધ છે. યુએસમાં સિક્યોરિટીઝ એન્ડ એક્સચેન્જ કમિશને અદાણી અને તેમના ભત્રીજા અદાણી ગ્રીનના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર સાગર સામે મોટા પાયે લાંચની ફરિયાદ દાખલ કરી છે. આમાં કથિત રીતે ભારત સરકારના અધિકારીઓને સોલાર ઉર્જા ખરીદવાની તેમની પ્રતિબદ્ધતાને, બજારના ઉપરના દરે ખરીદવાની તેમની પ્રતિબદ્ધતાને સુરક્ષિત કરવા માટે લાખો ડોલરની લાંચ ચૂકવવા અથવા ચૂકવવાનું વચન આપવાનો પણ સમાવેશ થઈ જાય છે. જ્યારે આ જ સમયગાળા દરમિયાન અમેરિકન રોકાણકારો પાસેથી 175 મિલિયન ડોલર એકત્ર કરવામાં આવ્યા હતા, જે ખોટા અને ભ્રામક નિવેદનો પર આધારિત હતા. એસઈસીની ફરિયાદમાં જણાવાયું છે કે કંપનીની સૌર મહત્વાકાંક્ષા સરકારી સંસ્થા Solar Energy Company of India દ્વારા અમલમાં મૂકવામાં આવેલા કાર્યક્રમો અને આર્થિક પ્રોત્સાહનો પર ભારે આધાર રાખે છે. એસઈસીની ફરિયાદ મુજબ અદાણી ગ્રીન અને એઝ્યુઝર પાવરને એસઈસીઆઈની મેન્યુફેક્ચરિંગ લિંક્ડ ઇન્સેન્ટિવ સ્કીમનો લાભ મળ્યો, જેણે ચોક્કસ કિંમતે ચોક્કસ માત્રામાં વીજળી ખરીદવાની સત્તાવાર પ્રતિબદ્ધતાના બદલામાં સૌર ઉર્જા ઘટક ભાગોનું ઉત્પાદન કરવા પેઢીને પ્રોત્સાહન આપ્યું હતું. આ સમાચાર બાદ ગુરુવારે શરૂઆતના ટ્રેડિંગમાં અદાણી ગ્રુપના શેરમાં ભારે ઘટાડો જોવા મળ્યો. અદાણી ગ્રુપના શેરમાં આજે 25% સુધીનો ઘટાડો થયો છે. મોટાભાગના શેર નીચલી સર્કિટમાં પણ અટવાઈ ચૂક્યા છે.